નમસ્કાર દર્શક મિત્રો, સોનલની સફરમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે હરિદ્વારના ખૂબ જ રમણીય એવા સપ્તઋષિ આશ્રમની મુલાકાત કરીશું. સપ્તઋષિ આશ્રમની સ્થાપના ઓગણીસો ને તેતાલીસમાં સંત ગોસ્વામી ગુરુદત્તજીએ કરી હતી. આ છે સપ્તઋષિ આશ્રમની મુખ્ય સેવાઓ કે જે તમે બોર્ડ ઉપર જોઈ શકો છો. સપ્તઋષિ આશ્રમનું વાતાવરણ ખૂબ જ શાંત અને પ્રકૃતિમય છે. અહીંનો નજારો આપણને ખૂબ જ આહલાદક લાગે છે. આ છે કીર્તિસ્તંભ અને આ છે તેની મુખ્ય એન્ટ્રી. આપ નિહાળી રહ્યા છો તે છે સપ્તઋષિ આશ્રમનું મુખ્ય દ્વાર. આ છે સપ્તઋષિઓની મૂર્તિઓ. પુરાણો અનુસાર એવું કહેવામાં આવે છે કે ગંગા મૈયા અહીંયાથી બાજુમાં જ વહે છે, તો સપ્તઋષિઓને તપસ્યા કરવામાં ખલેલ પહોંચતી હતી, તો તેમને ગંગા મૈયાને વિનંતી કરતાં તેમણે ધારાઓને સાત ભાગમાં વિભાજિત કરી. તેથી આ સપ્તઋષિને સપ્તધારા તરીકે પણ ઓળખવામાં આવે છે. સપ્તઋષિ આશ્રમમાં આપણને રહેવા માટેની પણ સગવડ છે કે જેને કુટીર તરીકે ઓળખવામાં આવે છે. આ છે કશ્યપ ઋષિ, આ છે માતા અરુંધતી દેવી, આ છે વશિષ્ઠ ઋષિ, આ છે અત્રિ ઋષિ, આ છે ગૌતમ ઋષિ, આ છે ભારદ્વાજ ઋષિ, આ છે જમદગ્ન ઋષિ, આ છે વિશ્વામિત્ર ઋષિ. આ છે સપ્તઋષિ આશ્રમ કે જે આપ નિહાળી રહ્યા છો. સામે છે કુંડ જેમાં ભોલેનાથની મૂર્તિ છે. આમાં અંબેનું મંદિર છે. તે સિવાય અહીં હનુમાનજી, ગણેશજી, શિવજી, સરસ્વતીજીનું પણ મંદિર છે. તો દર્શક મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તેના વિશે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. લાઇક કરજો, શેર કરજો, મારી ચેનલ સોનલની સફર એને સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.